શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટનો વાર્ષિક મહોત્સવ. અમદાવાદ ખાતે શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટનો વાર્ષિક મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહેરના પ્રથમ નાગરિક મેયર પ્રતિભા જૈન ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ મંગલ નવકાર મહેક ગ્રુપના શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ દ્વારા વાર્ષિક મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે પ્રતિભાબેન જૈન, મેયર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા મુખ્ય અતિથિ વિશેષ તરીકે અમિતભાઈ ઠાકર, ધારાસભ્ય, વેજલપુર વોર્ડ ઉપસ્થિત રહ્યા હતા. તો આ ઉપરાંત બળદેવભાઈ જે પટેલ, ચેરમેન, નવનિર્માણ કોઓપરેટિવ બેંક લિમિટેડ, અમદાવાદ તથા ડેપ્યુટી વર્લ્ડ ચેરમેન, જયંત વેલફેર ફાઉન્ડેશન, મુંબઈ, અરવિંદભાઈ પરમાર, કોર્પોરેટર, શ્રી પ્રવીણાબેન પટેલ, કોર્પોરેટર, શ્રી આશીષભાઈ પટેલ, કોર્પોરેટર, શ્રી ભારતીબેન ગોયલ, કોર્પોરેટર વગેરેની પણ ખાસ ઉપસ્થિતિ રહી હતી. શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટના શ્રી વીરુભાઈ અલગોતર, શ્રી અશ્વિનભાઈ દેદરાણી, શ્રી મુકેશભાઈ ચૌધરી, શ્રી દેવેન્દ્રભાઈ મિશ્રા, રંજનબેન શાહ તથા શ્રી મૌલિકભાઈ શાહે ઉપસ્થિત મહેમાન ગણોનો આભાર વ્યક્ત કર્યો હતો. શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ દ્વારા મહિલા સશક્તિકરણ કાર્યક્રમના ભાગરૂપે મુખ્યત્વે કચરો વીણનાર, ઘરકામ, કડિયાકામ કે છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવતી મહિલાઓને આર્થિક રીતે મદદરૂપ થવા તથા વડાપ્રધાનના સ્વચ્છતા અભિયાનમાં સહયોગ કરનાર 500 જેટલી મહિલાઓને શિક્ષણ, આરોગ્ય વિભાગની સેવાઓ પૂરી પાડીને રોજગારલક્ષી તાલીમ અને વ્યસન મુક્ત પ્રવૃત્તિઓ તથા જીવન જરૂરિયાતની વસ્તુઓની ખરીદી માટે લોન સ્વરૂપે આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વાર્ષિક મહોત્સવ કાર્યક્રમમાં વાર્ષિક અહેવાલનું અનાવરણ કરાયું હતું. સન્માન સમારોહ પણ યોજાયો હતો. આર્થિક રીતે વંચિત મહિલાઓને મદદરૂપ થવા અને સિલાઈ મશીન વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત સંસ્થાના બાળકો માટે પેઇન્ટિંગ કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું કે તેમને કપડાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નૌતમભાઈ રસિકલાલ વકીલ, નિકિતા શાહ, કોર્પોરેટ એડવાઇઝર સર્વિસ લિમિટેડ, શૈલેષભાઈ અમૃતલાલ શાહ, જ્યોતિબેન જગદીશભાઈ શાહ તથા કલ્પેશભાઈ દશરથભાઈ પરીખને તેમના ઉત્કૃષ્ટ કાર્યો બદલ સેવારત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. યજ્ઞેશ ગોસ્વામી, SGI news, Ahmedabad.
નો કાર્યક્રમ છે. કાગળ વ્યવહારી બહેનો એટલે પોતે પોતાના પગ ઉપર ઊભી રહીને કામ કરતી બહેનો અને એમના કાર્યક્રમમાં આવવાનો આનંદ મને વધારે છે. મુકેશભાઈના હાથે ઘણા વખતથી સંબંધ છે. મુકેશભાઈનો આગ્રહ હતો કે તમે સાહેબ અમારા અહીં સેટેલાઇટ, રાજીવનગર ને એ બધા બહેનો છે, એમને મળવા માટે આવો, તો એમના આગ્રહથી મળવા માટે જ આવ્યા છીએ. બહેનો વધારે પગભર થાય અને પોતાનું જીવન ધોરણ સુધારે એવી અપેક્ષા. Thank you.
મારું નામ વીરુભાઈ કાનાભાઈ અલગોતર છે અને આ સંસ્થા એક વર્ષથી ચાલી રહી છે. અહીંયા આમ તો 9 વર્ષથી ચાલે છે, પણ લોકો એવું કહે છે કે તમારી સંસ્થા એમ કે 9 વર્ષ નહીં પણ 100 વર્ષ જૂની હોય એટલું કામ સરસ કરી રહી છે. 45 ઉપરાંત પ્રવૃત્તિ 365 દિવસ અવિરતપણે આ સંસ્થા કરી રહી છે. 50,000 કુંડાનું વિતરણ, 1 લાખ લોકોને જમાડવાનું હોય, પછી દરરોજ 150 બાળકોને, જરૂરિયાતમંદ બાળકોને ભણાવવાનું એજ્યુકેશન, 700 બહેનોનું બચત મહિલા મંડળ, આવા અનેક કાર્યો જે આપણે અત્યારે સમય ઓછો છે પણ એવી 45 જાતની વિવિધ પ્રવૃત્તિઓ આ સંસ્થા દ્વારા થઈ રહી છે. અને આજે ખાસ એનો વાર્ષિક અને કાર્યક્રમ, મહોત્સવ કાર્યક્રમ રાખેલો, એની અંદર મેયરશ્રી પધારેલા અને કોર્પોરેટર સાહેબો પધારેલા, અમિતભાઈ સાહેબ પણ થોડી વારમાં પધારે છે. આવી રીતે સરસ મજાનો આજે અમારે 700 બહેનો જે રોડ ઉપર કચરો વીણનારી બહેનો, વિધવા બહેનો અને જે વસ્તુમાં ગરીબ બહેનો, જેને કહેવાય કે વસ્તુમાં આર્થિક પરિસ્થિતિ એમની ખૂબ નબળી હોય, એવી બહેનોને અમે પ્રવેશ આપી અને સરસ મજાનું અહીંયા આયોજન કર્યું છે અને લોકોનો ખૂબ સારો સાથ સહકાર ચારે બાજુથી મળી રહ્યો છે. એટલા માટે અમે આ સંસ્થા કામ કરી રહ્યા છીએ. ઘણા હજારો હાથનો જ્યારે સંપર્ક થાય, સ્પર્શ થાય આ સંસ્થાને, ત્યારે આવા મોટા સરસ મજાના કાર્ય કરી શકાય. આપણે એકલાની કોઈ તાકાત છે નહીં.